અમેરિકામાં હિન્દુ મંદિર પર હુમલાની એક નવી ઘટનામાં ન્યૂયોર્કના swaminarayan મંદિરને નિશાન બનાવવામાં આવ્યું છે. મેલવિલેમાં મંદિરનો રસ્તો અને મંદિરની બહારના ચિહ્નોને અપશબ્દોથી રંગવામાં આવ્યા છે. ન્યૂયોર્કમાં ભારતીય કોન્સ્યુલેટે મંદિરની તોડફોડની આકરી નિંદા કરી છે અને તેને ઘૃણાસ્પદ કૃત્ય ગણાવ્યું છે. આ સાથે ગુનેગારો સામે કાર્યવાહી કરવા માટે અમેરિકન સત્તાવાળાઓ સમક્ષ મામલો ઉઠાવવામાં આવ્યો છે. ભારતીય કોન્સ્યુલેટે સોમવારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે મેલવિલે, ન્યૂયોર્કમાં બેપ્સ swaminarayan મંદિરમાં તોડફોડ અસ્વીકાર્ય છે. પોસ્ટમાં વધુમાં ઉમેર્યું હતું કે કોન્સ્યુલેટ સમુદાયના સંપર્કમાં છે અને આ ઘૃણાસ્પદ કૃત્યના ગુનેગારો સામે તાત્કાલિક પગલાં લેવા માટે યુએસ કાયદા અમલીકરણ અધિકારીઓ સાથે આ મામલો ઉઠાવ્યો છે. ન્યૂયોર્કમાં મંદિર પર હુમલો એવા સમયે થયો છે જ્યારે તે થોડા દિવસો પછી 22 સપ્ટેમ્બરે નાસાઉ કાઉન્ટીમાં એક મોટા સમુદાયના કાર્યક્રમને સંબોધિત કરવાના છે. નાસાઉ કાઉન્ટી મેલવિલેથી લગભગ 28 કિમી દૂર સ્થિત છે. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન તપાસની માંગ કરે છે.